Students, how are you all? I hope you all are fine at your home. Today we'll see Standard fourth subject Gujarati and your book name is Patrango. In the chapter number seven, chapter name is આ પાઠનું નામ આવડે છે? એક, કોણ પૂછી શકે? તો નંબર એક, મને એકલા ખાવાનું ગમતું નથી, તમે મારા ઘરે જમવા આવશો? આવું કોણ પૂછી શકે? રીંછ. બે, મિંકુ, હું તારી પૂંછડી પકડું? આ ચાંદો પૂછી શકે. ત્યારબાદ ત્રીજું છે, ક્ષમા, તું કેમ બેસી રહી છે? આ વાક્ય શિક્ષક પૂછી શકે છે. ચોથું, અરે મારું વિમાન ક્યાં ગયું? આ પ્રશ્ન છોકરી કહે. પાંચમું, મારી લખોટી ક્યાં ગઈ? આ પણ છોકરા કહે. છઠ્ઠું, અબ્બુ તમે નાના હતા ત્યારે કઈ રમત રમતા? આ આ સવાલ છોકરાઓ પૂછી શકે. સાતમું, અરે તારી આંગળીએ શું વાગ્યું? આ પ્રશ્ન ગુલાબ પૂછે. આઠમું, એ સાપ કોઈએ જોયો હતો? આ પ્રશ્ન શિક્ષક. નવમું છે, બધાને રસોઈ પીરસું? આ પ્રશ્ન સિમરન. દસમું, પિંકુ હું તારી પૂંછડી પકડું? આ પ્રશ્ન ચિંકુ. અગિયાર, ચૂચુ ચલને ચૂ જંગલ ફર જંગલમાં ફરવા ચૂ જઈએ? આ ઉંદર. બારમું છે, કેપ્ટન રવિવારની મેચનું શું કરીશું? આ પ્રશ્ન ફોરમ પૂછી શકે. ત્યારબાદ મેઇન ટુ છે એ ઓમિટ કરવાનું છે. Now see next page. Main three, કોણ બોલી શકે? બ્રેકેટમાં આપ્યા છે એ શબ્દ જોઈ લઈએ. મંકુ, બંકુ, ચિંપુ, ત્રણેય, કોઈ નહીં. નંબર એક, તો હું આજે કેળા વેચી દઉં. આ કોણ બોલી શકે? મંકુ. બીજું છે, આજે આખો દિવસ ભૂખ્યા રહીશું એટલે કાલે ભૂખ લાગશે. એ પ્રશ્ન ચિંપુ, એ વાક્ય ચિંપુ. અને ત્રીજું છે, આપણે છાલ ઉતારીને બહુ મોટી ભૂલ કરી. આ વાક્ય મંકુ બોલે છે. ચોથું, ખાવાનું સાચવી રાખવા મોંમાં મૂકીએ તો કેવું? આ ચિંપુ. પાંચમું, અલિયા તું મારું કેળું ખાઈ ગયો. આ વાક્ય કોઈ નહીં. છઠ્ઠું, કેળું ખરેખર મીઠું હતું. આ વાક્ય ત્રણેય. સાતમું, વાહ આજ તો ફાવ્યા, આપણે ત્રણ ને કેળા પણ ત્રણ. આ વાક્ય મંકુ બોલે છે. આઠમું, કેળા વહેંચીએ તો તેમાં કેળા વહેંચીએ તેમાં ઉપવાસ તૂટતો નથી. આ વાક્ય ચિંપુ બોલી શકે. નાવ મેઇન ફોર, પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર એક, વાંદરાઓને કેટલા કેળા મળ્યા? અ એક, બ બે અને ક ત્રણ. જવાબ છે ક ત્રણ.
નંબર ટુ, સૌથી પહેલી છાલ કોણે ઉતારી? અ મંકુએ, બ ચિંપુએ અને ક બંકુએ. જવાબ છે ક બંકુએ. ત્રીજું, ભૂલ ભારે પડવી એટલે શું? અ ભૂલનું વજન વધી જવું, બ ભૂલના કારણે કેળાને મુશ્કેલીમાં મુશ્કેલી વધી અને ક ભૂલના કારણે વાંદરાઓને મુશ્કેલી વધી. જવાબ છે ભૂલના કારણે વાંદરાઓને મુશ્કેલી વધી. ચોથું, સૌથી પહેલું કેળું કોણ ખાઈ ગયું હશે? અ મંકુ, બ ચિંપુ અને ક બંકુ. જવાબ છે અ મંકુ. પાંચમું, સવાર પડતા જ પારણા કરવા એટલે શું? અ સવાર થતાં જ ભોજન ખાવું, બ સવાર થતાં જ કેળા ખાવા, ક સવાર થતાં જ પારણું હલાવવું. જવાબ છે અ સવાર થતાં જ ભોજન ખાવું. છઠ્ઠું, અલોપ થઈ અલોપ થવું એટલે શું? અ સંતાડી દેવું, બ અદૃશ્ય થવું અને ક દેખાવું. જવાબ છે બ અદૃશ્ય થવું. Now see next page. Main five, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ત્યારબાદ ફકરો મોટેથી વાંચો. કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. પાક્કા, ઉપવાસ, છાલ, ત્રણ કેળા, વહેંચ્યા અને મોંમાં. ચાલો જોઈએ. મંકુ, બંકુ અને ચમ ચિંપુ ખાલી જગ્યા દોસ્તો. તો જવાબ આવશે પાક્કા. મંકુ, બંકુ અને ચિંપુ પાક્કા દોસ્તો. એક દિવસ તેમને ખાલી જગ્યા મળ્યા, તો આવશે ત્રણ કેળા. ત્યારબાદ કેળા ખાવાની ચટપટી થઈ આવી, પણ ત્રણેયને ખાલી જગ્યા હતો. તો શું હતો? ઉપવાસ હતો. ઉપવાસ હતો, પણ પણ ત્રણેયને ઉપવાસ હતો. તેમણે આવતીકાલે જ કેળા ખાઈશું એમ નક્કી કર્યું. થોડીવાર પછી તેમણે કેળા ખાલી જગ્યા, તો આવશે વહેંચ્યા. થોડીવાર પછી તેમણે કેળા વહેંચ્યા. બીજો થોડોક સમય થયો એટલે ખાલી જગ્યા ઉતારી. જવાબ આવશે છાલ. બીજો થોડોક સમય થયો એટલે છાલ ઉતારી. તે પછી કીડીઓથી સાચવવા કેળા ખાલી જગ્યા મૂકવાનું નક્કી કર્યું. તો જવાબ આવશે મોંમાં મૂક્યા. તે પછી કીડીઓથી સાચવવા કેળા મોંમાં મૂકવાનું નક્કી કર્યું. પણ એમ કંઈ કેળા મોંમાં રહે? એ તો ગયા એમના એ તો ગયા તેમના પેટમાં. હવે છઠ્ઠું, આડા અવળા અક્ષરોને યોગ્ય ક્રમમાં ગોઠવીને શબ્દ બનાવી લખો. અહીંયા શબ્દ છે તો એને આડા અવળા મૂક્યા છે, તો આપણે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. પહેલું છે પ ઉ સવા, તો શું આવશે? ઉપવાસ. બીજું વાયસી, તો શું આવશે? સિવાય. ત્રીજું ઈશું ખા, તો શું આવશે? ખાઈશું. ચોથું રા બ ર બ, તો આવશે બરાબર. પાંચમું, તાર્યું, તો શું આવશે? ઉતારી. છઠ્ઠું, સાચવી નોટ સાવીચસું, તો શું આવશે? સાચવીશું. સાતમું, લો પ અ, તો આવશે અલોપ. આઠમું, ઓળીકી, તો શું આવશે? કીડીઓ. નવમું, કોમંડા, તેનું થશે મંકોડા. દસમું, રણાપા, તેનું થશે પારણા. હવે મેઇન સેવન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, આપણે પાણી સિવાય કંઈ ન લઈએ એને શું કર્યું કહેવાય? જવાબ છે, આપણે પાણી સિવાય કંઈ ન લઈએ એને ઉપવાસ કર્યો કહેવાય. બીજું, પ્રશ્ન બે, કેળા કાચા હોય ત્યારે તેનો રંગ કેવો હોય છે? જવાબ છે, કેળા કાચા હોય ત્યારે તેનો રંગ લીલો હોય છે. ત્રીજો પ્રશ્ન, કેળા પાકે ત્યારે તેનો રંગ કેવો થઈ જાય છે? જવાબ છે, કેળા પાકે ત્યારે તેનો રંગ પીળો થઈ જાય છે. ચોથો પ્રશ્ન, કેળામાંથી શું શું બનાવી શકાય? જવાબ છે, કેળામાંથી વેફર, બરફી, આઈસ્ક્રીમ, મિલ્કશેક બનાવી શકાય. પાંચમો પ્રશ્ન, સૌથી પહેલાં કેળાની છાલ કોણે ઉતારી? જવાબ છે, બંકુએ સૌથી પહેલાં કેળાની છાલ ઉતારી. છઠ્ઠો પ્રશ્ન, છાલ ઉતારીને ખાઈ શકાય એવા ચાર ફળોના નામ લખો. જવાબ છે, કેળા, સંતરા, મોસંબીને કેરી. Now see next. પ્રશ્ન સાત, છાલ સાથે ખાઈ શકાય એવા ચાર ફળોના નામ લખો. જવાબ છે, સફરજન, ચીકુ, જામફળ અને દ્રાક્ષ. આઠમો પ્રશ્ન, બીજવાળા ચાર ફળોના નામ લખો. તો જવાબ છે, ચીકુ, કેરી, સફરજન અને સીતાફળ. વાંચો, સમજો અને પ્રશ્ન બનાવો. તો ઉદાહરણ આપ્યું છે, મોહન મોરલી વગાડે છે. હવે મોહન ઉપર અંડરલાઇન કરી છે, તો મોહનની જગ્યા પર લખ્યું છે કે એનો પ્રશ્ન બનાવ્યો છે કે કોણ મોરલી વગાડે છે. બીજું છે, પોલીસને જોઈ ચોર ભાગી ગયા, તો ચોરની જગ્યા પર કોણ ભાગી ગયા લખવાનું. પોલીસને જોઈને કોણ ભાગી ગયું? અથવા તો એવી રીતે પણ પૂછી શકાય, કોણ પોલીસને જોઈ ભાગી ગયું? નંબર એક, ભીમ બધા ભાત ખાઈ ગયો. ભીમની ઉપર અંડરલાઇન છે, તો બધા ભાત કોણ ખાઈ ગયો? આવી રીતે પ્રશ્ન બનાવી શકાય. બીજું છે, દેવ દડો પકડવા દોડ્યો, તો દડો પકડવા કોણ દોડ્યો? ત્રીજું, કૂતરાને જોઈ કાકા ડરી ગયા. હવે પ્રશ્ન બનાવીએ કે કોણ કૂતરાને જોઈ ડરી ગયું? બીજી રીતે પણ પ્રશ્ન બનાવી શકાય કે કૂતરાને જોઈ કોણ ડરી ગયા? ચોથો પ્રશ્ન, વાંદરાને જોઈ વિજય ઊભી પૂંછડીએ ભાગ્યો. તો એનો પ્રશ્ન બનાવી શકાય, વિજયની ઉપર અંડરલાઈન છે તો એની જગ્યા પર કોણ લખવાનું? વાંદરાને જોઈ ઊભી પૂંછડીએ કોણ ભાગ્યો? એવું પણ પૂછી શકાય કે કોણ વાંદરાને જોઈ ઊભી પૂંછડીએ ભાગ્યું? પાંચમો પ્રશ્ન, લોકો ગધેડાને ગરબા ગાતો જોઈ હસવા લાગ્યા. તો લોકોની જગ્યા પર પૂછી શકાય કે કોણ ગધેડાને ગરબા ગાતો જોઈ હસવા લાગ્યું? અથવા તો એવી રીતે પણ પૂછી શકાય કે ગધેડાને ગરબા ગાતો જોઈ કોણ હસવા લાગ્યા? છઠ્ઠું છે, તનિષ બજારમાંથી હાથીનું રમકડું લાવ્યો. એવું પૂછી શકાય કે બજારમાંથી હાથીનું રમકડું કોણ લાવ્યું? બીજી રીતે પૂછી શકાય કે કોણ બજારમાંથી હાથીનું રમકડું લાવ્યું? ત્રીજી રીતે કે બજારમાંથી કોણ હાથીનું રમકડું લાવ્યું? આ ત્રણેય રીતે પ્રશ્ન પૂછી શકાય. હવે આપણે નેક્સ્ટ પેજ છે એ નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ ટુમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.